એમને સન્માનિત કરશે. આવો અશ્વિનભાઈ સુદાણી.
હા, મોટા સંતો હોય એટલે પછી ભગવાન સ્વામિનારાયણના જુગલ ચરણોમાં વંદન. રાજકોટ ગુરુકુળના સંસ્થાપક અને મારા ગુરુજી શાસ્ત્રીજી મહારાજ, જેનાથી અમે સિંચિત થયા છીએ, જેનાથી અમે શિક્ષિત થયા છીએ, જેનાથી અમારી અંદર વિશેષ પ્રેરણાઓ આવી, જેણે અમને ટકોર્યા પણ છે, ટપાર્યા પણ છે અને જરૂર પડે તો સવારમાં 5 વાગ્યામાં એક લાકડી પણ ફટકારી છે, જેના માટે અમને ખૂબ ભાવ છે. ગુરુકુલના તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વતી હું એવું કહીશ કે બધાને જેના માટે ખૂબ ભાવ છે એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી ભક્તિજીવનદાસ સ્વામી, પૂજ્ય અક્ષર સ્વામી, જેના સાનિધ્યમાં બીજી વખત મને વિચાર પ્રસાદ રજૂ કરવાનો મોકો મળ્યો છે, જેમના સાનિધ્યથી ગિનિસ બુક વખતે પ્રયત્નો ચાલતા હતા અને કલાકુંજ મંદિરમાં સંતો અને વિદ્યાર્થીઓ સાથે વિચાર વિમર્શ માટે મને આખો દિવસ મળ્યો, જેમના સાનિધ્યથી હું પૂજ્ય આચાર્ય મહારાજની પ્રેરણાને કૃપા મેળવવા સુધી વડતાલ પહોંચ્યો હતો, એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ સંતોને એમના હૃદયમાં બિરાજતા ઠાકોરજીના જુગલ ચરણોમાં હું વંદન કરું છું. આપ સર્વે હરિભક્તો પ્રથમ અને બીજી હરોળમાં બેઠેલા આ સંસ્થાને મજબૂત કરવા માટે પોતાના પસીનામાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપનારા ટ્રસ્ટીઓ અને સહયોગીઓના જુગલ ચરણોમાં વંદન કરું છું. અત્રે ઉપસ્થિત પૂજનીય સાંખ્યોગી બહેનોના ચરણોમાં પણ વંદન કરું છું. સંતોએ અહીંયા શાસ્ત્રીજી મહારાજ માટે વાત કરી. મહાન ગુરુ મેળવવાનો પણ અમને આનંદ છે. રાજકોટ ગુરુકુલની અંદર ગુરુવારના દિવસે વિદ્યાર્થીઓની સ્કિલ ડેવલપ કરવાનો એક પ્રોગ્રામ, જાહેરમાં બોલવું, અને પહેલી વખત 7મા ધોરણમાં 1984માં સુરાખાચર વિશે બોલવા ઊભો થયેલો, નહીં બોલી શકાયું હતું. સંતો અને શિક્ષકોનો આશીર્વાદ મળ્યો કે તું અમારી વાત માન્યો છો. આ હું વિદ્યાર્થી જીવનની વાત કરવા માંગુ છું અહીંયા. અમે ગુરુકુલમાંથી શું બની શક્યા, એક બે સંતોએ અહીંયા એનો ઉલ્લેખ કર્યો.
સમગ્ર વિશ્વની અંદર ગુરુકુલના વિદ્યાર્થીઓ પથરાયેલા છે. એની એક આભા અલગ છે, એની જીવનશૈલી અલગ છે. હમણાં 5 દિવસ પહેલા જ હું યુકેથી આવ્યો અને ત્યાં મને એક વ્યક્તિએ સવાલ કર્યો કે ગુરુકુલના વિદ્યાર્થી પુરવાર થવું એટલે શું? સ્વામી, હું આપને જણાવું, બીજા સંતોને પણ. મારો જવાબ હતો, પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર, એટલે કે વિદેશની ધરતીમાં ગુરુકુલનો વિદ્યાર્થી સ્થાયી થાય અને 7 પેઢી સુધી સત્સંગ ટકે તો સમજવું કે શાસ્ત્રીજી મહારાજનો કોઈ વિદ્યાર્થી હશે. બાકી હરિભક્તો જાય છે વિદેશમાં, તો તમારે માનવું કે ભક્તિ સ્વામીની લાકડી ખાધેલો વિદ્યાર્થી હશે. સૌથી મહત્વની વાત એ છે, સંતોની અંદર વક્તા હોય, શાસ્ત્રી હોય, હું વાત વારંવાર કરું છું ભક્તિ સ્વામી માટે, વક્તા હોય, શાસ્ત્રી હોય, શાસ્ત્રાર્થ કરેલા હોય, એની પદવી મેળવેલી હોય, અને મારા ગુરુજી એક આજ્ઞા કરે, શાસ્ત્રીજી મહારાજ આજ્ઞા કરે ભક્તિ સ્વામીને કે તમારે વિદ્યાર્થીની સેવા કરવાની છે, વિદ્યાર્થીનું મેનેજમેન્ટ કરવાનું છે, અને કોઈ પણ જાતના વ્યાસાસનની અપેક્ષા વગર, કોઈ પણ જાતની કથા વાર્તાની કરવાની અપેક્ષા વગર, કોઈ પણ જાતના લોકોની અંદર ફેલાવાની અપેક્ષા વગર, માત્ર ને માત્ર ગુરુજીની આજ્ઞા માનવા માટે 30-30 વર્ષ સુધી પોતાનું સર્વસ્વ અર્પણ કરે એવા કોઈ વિશેષ અને મહાન સંત શાસ્ત્રીજી મહારાજ પછી અમારી પરંપરામાં હોય તો ભક્તિ સ્વામી છે. શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત હતો કે માગવું નથી. ભક્તિ સ્વામીનો પણ સિદ્ધાંત છે કે માગવું નથી. એટલે મેં આગળની હરોળના ટ્રસ્ટીઓને અભિવાદન આપ્યા કે માગ્યા વગર એમના હૃદયના આત્માના વિચારને જાણીને એમનો એક જ વિચાર છેલ્લે હતો કે સદગુરુ પુરાણી શ્રી અક્ષર સ્વામીએ જે સંકલ્પ કર્યો છે કે એક સરસ મજાનું મંદિર આ ધરામાં થાય અને આ ધરાના હરિભક્તો, આ ધરાના વ્યક્તિઓ, આ ધરાનો સમાજ વિશેષ સ્વરૂપે ભગવાનના ધામને પામે, વધુમાં વધુ લોકો આ જમીની હકીકતના લોકો ભગવાન સાથે જોડાય, એ સંકલ્પ પૂરો કરવા માટે ભક્તિ સ્વામીનું જીવન લગભગ લગભગ અંત સુધી પહોંચી ગયું. ખાલી 4 સંતો, અમે તો આ સંતોની સાથે સંપર્કમાં છીએ, વિવેક સ્વામી, શ્રીજી સ્વામી, 4 સંતો અને ઋષિ સ્વામી, આખું વિદ્યાર્થીઓનું મેનેજમેન્ટમાં બીજા પણ 2-3 સંતો, નારાયણ સ્વામી ને અનુપ સ્વામી છે. પણ બહુ જ નાનું, સ્વામી કીધું ને કે પાંડવ જેવું છે.
એટલા બધા ઉત્સાહી, એટલી બધી વિનમ્રતા, જે બીજા વિશેષ સંતો અહીંયા બેઠા છે એને પણ, અને આપણે બધા એક સમજવા જેવું છે, માત્ર 5 વ્યક્તિ આટલી સરસ સંસ્થાને વિકસિત કરે. અને મેં જોયું છે કે જેણે અહીંયા દાણો આપ્યો છે એને 1000 દાણા ઈશ્વર આપવાનો છે, એનો તો અમારો અનુભવ પણ છે. નાની નાની સેવાઓ કરતા હશે એને પણ ઈશ્વર કંઈક ખૂટવા નહીં દે. વિદ્યાર્થીઓની અંદર આમૂલ પરિવર્તન. અમે ગામડાઓની અંદર, ગીરના ગામડાઓમાં, અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું પીપળવા ગીર ગામ અને એક સામાન્ય કક્ષાના ખેડૂતનો દીકરો શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી કૃપાથી ગુરુકુલમાં જવા મળે અને એક ગુરુકુલની અંદર આખું એક પરિવર્તન થાય. ગુરુકુલને સાથે જોડી રાખ્યું છે. સિદ્ધિઓને મહત્વ નથી આપ્યું. સિદ્ધિઓ મળી, પણ સિદ્ધિઓ મળી ક્યાંથી? વિશ્વવિખ્યાત ગિનિસ બુક સુધી પહોંચવામાં સૌથી મૂળ ભાગ કયો હતો? માતા પિતાની કૃપા પછી સૌથી મહત્વનો ભાગ હોય તો રાજકોટ ગુરુકુલ અને ભક્તિ સ્વામી જેવા સંતો એ વખતે અમારી ઉપર કૃપા પાત્ર, અમારી છાયામાં હતા. અમે એમની નિશ્રામાં મોટા થયા છે. અમે એ સંસ્કારોને જાળવવાની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. બની શકે દરેક હરિભક્તો માટે, દરેક વિદ્યાર્થીઓ માટે ક્યાંક ને ક્યાંક ભૂલો થતી હશે, પણ ગુરુકુલને છોડીને, મૂળ સંસ્થાને, માતૃ સંસ્થાને, એ વખતના અમારા સંતોને છોડીને કોઈ બીજી વાત નથી. અને સૌથી મહત્વની વાત સ્વામી, વર્તમાન સમયમાં સૌથી વધારે હિન્દુત્વની વિશેષ વાતો જો હોય અને હિન્દુત્વનો ધર્મ પુસ્તકોનો, ગ્રંથોનો સૌથી વધારે પ્રચાર થતો હોય તો માત્ર ને માત્ર સ્વામિનારાયણ સંપ્રદાય થકી થાય છે. સનાતનની જે વાતો કરીએ છીએ, તાળીઓ પાડવી તો હોલસેલમાં પાડો, નહીં તો ચાલશે. સુરત અમારું હોલસેલનું શહેર છે. સૌથી વધારે અમે લોકો આવનારા સમયના વારસા માટે જ્યારે વિચારતા હોય ત્યારે સૌથી એક મોટી વાત આપણા મગજમાં આવે કે એક સંપ્રદાય એવો છે, કોઈ દુઃખ ન લગાડે. સનાતન ધર્મની અંદર અનેક પંથ પાયા છે, અનેક પ્રકાર છે, પણ એકમાત્ર સ્વામિનારાયણ સંપ્રદાય એવો છે કે જે બાળકોના શિક્ષણ, સંસ્કાર અને પારિવારિક જીવન કેમ જીવવું એના ઉપર ભાર મૂકે છે. પછી મોક્ષની વાતો થાય છે. અમે ઘણો અભ્યાસ કર્યો છે, ઘણું વાંચન કર્યું છે, પણ આ એક સંપ્રદાય એવો છે. અરે જેને અક્ષરધામમાં પણ નથી જવું ને માત્ર આ લોકનું સુખ જોઈએ છે ને પરિવારમાં, એને પણ આ સંપ્રદાય સાથે જોડાઈને એમાં ગળાડૂબ થઈ જવાની જરૂરિયાત છે એવું કહેવામાં મને કંઈ અતિશયોક્તિ નહીં લાગે. કારણ કે હું ફેમિલી કોર્ટમાં ઘણા વર્ષોથી સેવા આપું છું, એટલે મને ખબર છે કે એક એક ઘરની ચિંતાનો જે વિષય છે, આ ચિંતા દૂર કરવી હોય તો આ સંપ્રદાયના સિદ્ધાંતો ખાલી પાળી લે. સ્વામિનારાયણ ધર્મને ગળાડૂબ સ્વીકારે કે ના સ્વીકારે, માત્ર સિદ્ધાંતો પણ પાળી લેશે તો પણ મને એમ લાગે છે કે આપણા જીવનનું સર્વાધિક સુખ આપણે મેળવી શકીએ.
રાજકોટ ગુરુકુલમાં શાસ્ત્રીજી મહારાજને સાંભળ્યા છે, એને સેવવાનો મોકો મળ્યો છે. ભક્તિ સ્વામી સાથે એ ગુરુકુલની ધરાની અંદર અને અલગ અલગ સેવાઓ કરવાનો મોકો મળ્યો છે. મારે જાહેરમાં કહેવું છે, જે કદાચ બીજા સંતોને ખબર નહીં હોય, પરંપરાના સંતોને, અમે સ્વામી સાથે હતા ગુરુકુલની અંદર. એક સંત મને એવો બતાવો, આ કદાચ સાંભળ્યા પછી કોઈને ગમે ના ગમે એ વ્યક્તિગત વાત છે, હું મારો મત રજૂ કરું છું. સ્વામી, અમે 900 વિદ્યાર્થીઓ ગુરુકુલની અંદર, અમારા સંચાલક ભક્તિ સ્વામી, અમે ગામડાઓમાંથી આવીએ, અમને ખબર ના પડે કે આ વ્યવસ્થાઓ કેવી રીતે જળવાય. 900 વિદ્યાર્થી વચ્ચે માત્ર 42 ટોયલેટ, 42 ટોયલેટ, સમજજો. આ 900 વિદ્યાર્થીઓ આ ટોયલેટનો ઉપયોગ કરે અને ઉપયોગ કર્યા પછી એમાં ઘણી બધી આપણે સમજી શકાય કે આઠમું ધોરણ, સાતમું ધોરણ, નવમું, દસમા ધોરણના વિદ્યાર્થીઓ સહજ પોતાની જીવનશૈલીમાં ભોજનનો અલગ અલગ રીતે ઉપયોગ કરતા હોય અને જ્યારે પાચન શક્તિ બગડે અને એના ભાગરૂપે જ્યારે એ બધો જ ખરાબ થાય ટોયલેટ, સ્વામી નીલકંઠ સ્વામીને ચરણોમાં વંદન કરીને વાત કરું કે 900 વિદ્યાર્થીએ જે 42 ટોયલેટ બગાડ્યા હોય ને એ અમારા ભક્તિ સ્વામી રવિવારે સાફ કરે. એક સંત મને બતાવો, એ ખુદ જઈને સાફ કરે. એ તો મોટા થયા ને, બાપ થઈએ ને ત્યારે બાપની વેદના સમજાય, મોટા થયા ને ત્યારે એ વેદના સમજાય છે. આ જે છે અમને આકર્ષે છે કઈ વસ્તુ, કેમ અમે એમના સુધી દોડીને આવીએ છીએ? નીલકંઠ સ્વામીની વાત કરું. સાથે સાથે મારા ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ માટેની તૈયારીઓ ચાલતી હતી. 6 મહિનાથી અનાજ છોડ્યું હતું અને છેલ્લા 3 મહિનાથી રાત દિવસની ઊંઘ છોડીને પ્રયત્ન ચાલતા હતા. અને એ દરમિયાન નાના સંતોની આજ્ઞા થઈ કે અમારા સંતોની શિબિર એક દિવસની છે અને સાથે યુવા વિદ્યાર્થીઓની શિબિર તમારે શીખવવા માટે, સમજાવવા માટે આવવાનું છે. પૂજ્ય સ્વામી ત્યાં હતા. એની સાંજે 5 વાગે પૂજ્ય સ્વામી આવ્યા અને નાના સંતોએ સ્વામીને વાત કરી કે આપણા વિદ્યાર્થી, આપણા હરિભગત આવી એક કોશિશ કરે છે. સ્વામી, એ દિવસે તમે મને રૂમમાં બોલાવીને જે ભેટાતા ને એ દિવસથી આ ખોળિયાને ખરાબ થવા નથી દીધું. મને સ્વામી બોલાવીને એટલા રાજી થયા કલાકુંજ મંદિરમાં મારી હાજરીમાં એમની રૂમમાં ઓફિસમાં બોલાવીને મને ભેટા કે આટલી બધી તપશ્ચર્યા. અને પછી તરત સ્વામીએ આચાર્ય મહારાજને ફોન લગાવ્યો કે બાપજી, એક વ્યક્તિને તમારાથી આશીર્વાદ અપાવવા છે, તમને મુલાકાત કરાવે છે. આચાર્ય મહારાજે કીધું કે હું અમેરિકા જાઉં છું, એ પહેલા તમે એમને મોકલો. આખી વાત કરી સ્વામીએ. આચાર્ય મહારાજને મળ્યો, મને બાજુમાં સંકલ્પ કરાવડાવ્યો ગોપાળાનંદ સ્વામીની બેઠકે. મને કીધું નહીં કે શું, મને કે તમે જાઓ ખાલી સંકલ્પ કરી આવો કે આ કાર્ય કરીએ છીએ, બાકીનું કે હું હરેકૃષ્ણ મહારાજ પાસે જઈને પ્રાર્થના કરીશ. સુરત ગુરુકુલના સંતો, રાજકોટ ગુરુકુલના સંતો, અહીંયા નીલકંઠ સ્વામી, આ બધાની ખૂબ અમદાવાદ ગુરુકુલના સંતો, આ બધાની પ્રાર્થનાથી, પ્રયત્નથી આ ખૂબ સારું કાર્ય થયું. એટલે જ્યારે જ્યારે પણ હું મારા ઘરમાં પણ વાત કરતો, સ્વામી અમે તમને અચૂક યાદ કરીએ. અને હરિલીલામૃત સાંભળવાની જે મજા આવે છે, ખૂબ આનંદ થાય. અહીંયા સમયનો અભાવ છે. મને એક બે હરિભગતે ટકોર કરી હતી, મને કે માપે રાખજો. મેં તો માપે રાખીશ. હું બેઠો હતો ને ત્યાં, અમારે હરિભક્તો બધા પ્રકારના હોય. મેં 75 કલાક મહેનત કરી હોય તો એને ખ્યાલ ન હોય, પણ હું માપે રાખવા માંગુ છું. પણ સ્વામી, આપની જે સંવેદનાઓ છે, આપના જીવનની જે વેદનાઓ છે અને જે પ્રસંગો છે, એને જાહેરમાં સમયના અભાવે ઉલ્લેખ નથી કરતો, પણ એટલું ચોક્કસ છે કે જ્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અહીંયા બિરાજમાન જેવા સંતો છે ને, એ સંતો હશે ને ત્યાં સુધી હિન્દુ ધર્મની સનાતન પ્રથાને કોઈ નાબૂદ નહીં કરી શકે. જે જે પ્રેરક વક્તાઓ સંતો બેઠા છે, પેલી બાજુ સ્વામી બેઠા છે, આપને વંદન. બધાના નામ નથી લઈ શકતો, પણ આપણા સંપ્રદાયના સંતો જે છે એ સનાતન ધર્મને મજબૂત કરે છે, હિન્દુ સંસ્કૃતિને મજબૂત કરે છે અને સૌથી વધારે હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર કરે છે એવું જાહેરમાં કહેવામાં મને સંકોચ નથી થતો. આ તબક્કે મને જે વિચાર પ્રસાદ આપવાનો સમય મળ્યો એ બદલ સંતોનો હું અહીંથી તહે દિલથી અહીંયા એમનો આભાર માનું છું. મારી વાતને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીથી અશ્વિનભાઈને આપણે વધાવશું. અશ્વિનભાઈને પૂજ્ય સ્વામી રૂડા આશીર્વાદ આપે છે. શિલ્ડ આપી અશ્વિનભાઈનું સન્માન કરવું છે. સ્વામિનારાયણ ધામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભગવાન કાલે જ એમની પ્રતિષ્ઠા થવાની, એ નિમિત્તે કોઈને આજીવન તિથિ નોંધાવી હોય તો રૂપિયા 25,000 રાખેલ છે. જે ભક્તોને તિથિ નોંધાવી હોય એ ભક્તો પોતાનું નામ ત્યાં કાર્યાલયે નોંધાવી દે અને ત્યાંથી તમારું નામ અત્રે પછી જાહેર કરવામાં આવશે.
ઘણા બધા ભક્તોએ આ મંદિરમાં સેવાઓ કરી છે. આપણે ભક્તોને યાદ કરવા છે, પણ અત્યારે સમય ખૂબ ઓછો છે એટલે નામ જાહેર કરું છું, પછી એની પહેરામણી અને બધું એને મળી જશે. હરેશભાઈ દામાણી સુરત, દીપકભાઈ કોટડિયા, સાગર રામજીભાઈ, સાગર મોહનભાઈ કાચા, રાખોલિયા ગોવિંદભાઈ રાજકોટ, ડોબરિયા વિઠ્ઠલભાઈ, હિંમતભાઈ ચોડવડિયા સુરત, શામજીભાઈ ફાચરા, રકમ બોલો, જગદીશભાઈ પટેલ યુએસએ, મુલાણી રામભાઈ, મુલાણી ભૂપતભાઈ, મુલાણી પ્રવીણભાઈ, ઢાકેચા કમલેશ વલ્લભભાઈ, કાનાણી અરુણભાઈ અમદાવાદ, સુરેશભાઈ માંગરોડિયા, સોડવડિયા પર્વ દીપકભાઈ, ચોડવડિયા દીપક હિંમતભાઈ, યોગેશભાઈ મુલાણી, મનોજભાઈ મગનભાઈ રાજકોટ, ભરતભાઈ વેકરિયા, સોજિત્રા હસમુખભાઈ, ચંદુભાઈ ડી રૂપારેલિયા, ગૌતમી દિલીપભાઈ, ખોડીદાસ પાદરિયા, રમેશભાઈ ઢાકેચા, સંજયભાઈ બારસિયા, સંજયભાઈ કા પટેલ ગોધરા, જતીનભાઈ કા પટેલ ગોધરા, ભાવેશ બકુલભાઈ ચોડવડિયા, ઘનશ્યામ કડવાભાઈ બારસિયા, રોહિતભાઈ તથા મનોજભાઈ કચરાભાઈ સોજિત્રા, રમણીકભાઈ રૂપારેલિયા, વિજયભાઈ રૂપારેલિયા, ભાવેશ વિનુભાઈ કથિરિયા, ભરતભાઈ છોડવડિયા, આ બધા ભક્તો. એ ઉપરાંત દેવશીભાઈ ડોબરિયા, ગૌતમી ચુનીલાલભાઈ, રામભાઈ ચુનીલાલ પટેલ, પ્રવીણભાઈ ગોબલજ, કૃષ્ણા મોટર્સ સતીશભાઈ, પ્રતીક પટેલ રઘવાણજ, વિમલ વિઠ્ઠલભાઈ કસવાડા અને રામભાઈ વાણિયા, આ બધા ભક્તોની સેવા છે. એકવાર જોરદાર તાલીથી જે ભક્તોએ આર્થિક સેવાઓ કરી છે એ બધાને આપણે વધાવશું. એમની પહેરામણી એમને પછી મળી જશે. આ પ્રસંગે ખાસ સુરત કુબેરનગર મંદિર પૂજ્ય વિષ્ણુપ્રસાદ દાસજી સ્વામી ઉપસ્થિત છે, તો સ્વામી સમયને અનુરૂપ રૂડા આશીર્વાદ આપશે. ત્યારબાદ આપણે નૂતન સંત નિવાસ અક્ષરજીવન સંત નિવાસ એ તૈયાર થઈ ગયો છે, એનું અહીંથી આપણે અત્યારે ઉદ્ઘાટન કરવાનું છે. તો અહીંથી બધા સંતો, આગેવાન હરિભક્તો ત્યાં ઉપસ્થિત થવું. પૂજ્ય વિષ્ણુ સ્વામી.
હરિયાળા ગુરુકુળ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દિવ્ય સત્સંગ માહોલ ઉપસ્થિત હરિયાળા ગુરુકુળના સ્થાપક પૂજ્ય ભક્તિજીવનદાસ સ્વામી, વક્તા શ્રીજી સ્વામી, પૂજ્ય નીલકંઠ ચરણદાસજી સ્વામી, સર્વે સંપ્રદાયની આધારશિલારૂપ સંતો, યજમાનો અને સર્વે સત્સંગ સમાજને, સર્વે ભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. અલા ભક્તો, અશ્વિનભાઈએ હમણાં જે વાત કરી હા, તો બહુ ઊંડા અનુભવની વાત કરી. શાસ્ત્રી મહારાજ જેવા સિદ્ધ પુરુષોને સેવ્યા હોય એનામાં આવી સમજણ આવે છે. અને સ્વામિનારાયણ ભગવાન એની મોટપ તમે જ્યારે જુઓ ને ત્યારે આપણી બુદ્ધિ ખોવાઈ જાય છે. આપણે માયાના જીવ છીએ ને એટલે આ બધા પ્રશ્નો ઊભા થાય છે. મોદીની મોટપને તમે બધા ઓળખો છો. આજે દુનિયાની નજર આખી નરેન્દ્ર મોદી સામે છે. ધંધા ભાંગ્યા છે, યુદ્ધો થાય છે, ઉપાધિઓ વધી છે, સૌની નજર છે મોદી ધારે તો યુદ્ધ અટકે અને આ ધંધા ઉપડે. હવે આટલી વ્યક્તિ મહાન એવા 1 કરોડ નરેન્દ્ર મોદીને ભેળા કરો ને તો ઇન્દ્રનું એક રોવાટું ન થાય. 1 કરોડ ઇન્દ્રને ભેળા કરો, અક્ષરધામના મુક્તનું એક રોવાટું ન થાય. એવા 1 કરોડ અક્ષરધામના મુક્તોને ભેળા કરો, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી 1 કરોડ જો ભેળા થાય, પુરુષોત્તમ નારાયણનું એક રોવાટું ન થાય. ઈ પુરુષોત્તમ નારાયણ માનવ દેહ ધરીને આ પૃથ્વી ઉપર આવ્યા અને અજ્ઞાની પામર પતિ જીવના તિરસ્કારો સહન કર્યા અને મારી તમારી જીવનના કલ્યાણનો દાખલો કર્યો. આ કાંઈ નાની વાત ન કહેવાય. વચનામૃતમાં મહારાજે કહ્યું, મહાભારતમાં ભીષ્મ દાદાએ યુધિષ્ઠિરને કહ્યું, ભગવાનના ધામના સુખની આગળ સ્વર્ગના દેવતાઓનું સુખ નરક જેવું છે. તો હું કહું છું, સ્વર્ગના દેવતાઓના સુખની આગળ આ મૃત્યુ લોકના માનવીનું સુખ નરક જેવું છે. અને આપણે બધાય માનીએ છીએ કે આપણા સુખની આગળ જાજરૂની અંદર મળની ગોળી વાળનારા ગીંગાઓનું સુખ એ આપણા સુખની આગળ નરક જેવું છે. ક્યાં પુરુષોત્તમ નારાયણ અને ક્યાં આ ફૂટલું બ્રહ્માંડ. પુરુષોત્તમ નારાયણ કરોડો બ્રહ્માંડોને આઘા પાછા કરી ફૂટલા બ્રહ્માંડમાં ઉતર્યા. આ બ્રહ્માંડનો ઘેરાવો ભાગવતના પંચમ સ્કંદમાં લખ્યું 500 કરોડ યોજનનો છે. આખા બ્રહ્માંડનો ઘેરાવો, ઉપર 7 લોક, નીચે 6 લોક અને વચ્ચે આ મૃત્યુ લોક. 14 લોકના બ્રહ્માંડમાં, ફૂટલા બ્રહ્માંડમાં પુરુષોત્તમ નારાયણ આ બ્રહ્માંડમાં અને વચ્ચે આ મૃત્યુ લોકમાં છપૈયાને એરપોર્ટ બનાવ્યું, ગઢડાને રેસિડેન્ટ બનાવ્યું, અમદાવાદ અને વડતાલને ઓફિસ બનાવી અને આ બીજા સ્થાનો બધા બ્રાન્ચો બનાવી, 500 અક્ષર મુક્તોને લાવ્યા, સેલ્સમેન બનાવ્યા અને મારી તમારી જેવા કરોડો જીવ સુધી આવી આપણને સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવી. આ કોઈ નાની વાત ન કહેવાય. આપણે એ સ્વામિનારાયણ ભગવાનના આશ્રય છીએ. ભૌતિક દ્રષ્ટિએ તમને જરા દાખલો દઉં કે આ ગામની અંદર કદાચ 2000 કૂતરા મરી ગયા હોય અને એ અડધો કિલોમીટર દૂર એનો ઢગલો કર્યો હોય અને 3 દિવસ જાય પછી એ ગંદવાડ કેટલો ગંધાય, કેટલો ગંધાય, અને એની નીચે આપણો દીકરો કેડ સુધી દબાયેલો હોય અને મોઢુંને હાથ ઊંચા કરીને એમ કે મને બચાવો, મને કાઢો, તો આપણે મોઢે ગાભા વીંટીને પણ એને કાઢવા જઈએ કે નહીં? એમ ઈ પુરુષોત્તમ નારાયણ જે દિવ્ય અક્ષરધામમાં રહેનારા, અક્ષરધામના વર્ણનની વાતમાં આપણે ખોવાઈ જઈએ એવા છીએ. અને એ પુરુષોત્તમ નારાયણ આ માયામાં ખદબદતા આપણા જેવા અનંત જીવોને આમાંથી ખેંચીને કાઢીને અક્ષરધામમાં લઈ જવા આવ્યા. આ પુરુષોત્તમ નારાયણની નાની દયા ન કહેવાય. આપણે સદભાગી છીએ કે એની ઓળખાણ થઈ. આપણે માટે 7-7 વર્ષ હિમાલય હાડ ગાળી ગાળી અને છેલ્લે પૂર્વાશ્રમમાં તપ કરી માતાના ભાગનું રુધિર પણ સૂકવી નાખ્યું. અને એ પુરુષોત્તમ નારાયણે જેતપુરમાં રામાનંદ સ્વામી પાસે વરદાનો માગી અને આપણો ભૂખ મરો પણ આ સત્સંગમાંથી કાઢ્યો અને આપણને સર્વ પ્રકારે સુખી કર્યા. હવે શીખવાની એક જ વાત, ભગવાન અને સંતને જો પકડી રાખો, આ દુનિયામાંથી તમે પરવારી ગયા એમ સમજી લેજો. અને સંતોનો જેને સમાગમ થયો અને એમાંય ભક્તિ જીવન સ્વામી જેવા સંતમાં તમે જોડાયા, તમને હજારો ધન્યવાદ ઘટે છે. જ્યાં સુધી ભગવાન અને સંત નહીં સમજાય ત્યાં સુધી આ ખદબદતા સંસારમાંથી બહાર નહીં નીકળાય. ભક્તિ સ્વામીનો સ્વભાવ માં જેવો દયાળુ છે. હમણાં અશ્વિનભાઈએ કહ્યું કે હજારો વિદ્યાર્થીઓના જાજરૂ એ સાફ કરતા. માં હોય ને ગુમૂત્રવાળા છોકરાના જાંગ્યા ધોવે. સંત સેને આ જગતની માં છે. ભક્તિ સ્વામીનો નિર્દોષ સ્વભાવ જોઈએ ત્યારે એમ થાય કે આ સાધુને જે ઓળખશે ને એ જીવ જરૂર અક્ષરધામમાં જશે. જ્યારે ભક્તિ સ્વામીની સામું જોઈએ ત્યારે હસતા હોય.
ખરેખર સાધુ જીવન એણે કેળવ્યું. અને મોટા ગુરુ સદગુરુ શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી જે સિદ્ધ પુરુષ હતા, મેં એના પગ દાબેલા, મેં એને જમાડેલા છે. મારી ઉપર એ બહુ રાજી હતા. એકાદ વાર યોગ અને એણે એવી એવી મને ભગવાનની વાતો કરી છે, આજે 48 વર્ષ ગયા પણ હજી ભૂલાતી નથી. આવા સંતોના નેજા નીચે તૈયાર થયેલા સંતો એ જગતના જીવને આ માયામાંથી જરૂર ઉગારી શકે. એમાં સ્વામિનારાયણ ભગવાને તો કહ્યું છે, જગતનો જીવ મારા સાધુને એકવાર જમાડશે, એના ગુના માફ કરીને હું મારા ધામમાં લઈ જઈશ. આવા સ્વામિનારાયણના સંતોનો યોગ. એમાં ભક્તિ સ્વામી આ ખેડા જિલ્લામાં જે ધામા નાખ્યા અને આવું સરસ બાળકોને સંસ્કાર આપી રહ્યા અને એમાંય મંદિરનું નિર્માણ કર્યું. આવતીકાલે સ્વામિનારાયણ ભગવાન મૂર્તિમાં પધારશે અને આ સંતોના યોગે એ મૂર્તિનું હજારો ને લાખો જીવને એનો લાભ મળશે. માટે વાલા ભક્તો, આ વિસ્તારમાં રહેતા ગામે ગામના તમામ ભક્તોને ભલામણ, આવા સંતોના યોગમાં રહેજો. બાકી દુનિયા આખી ભડકે બળે છે, એમાંથી બચવું હોય તો આવા સંતોના યોગમાં રહેજો. અને એમાં ભક્તિ જીવનદાસ સ્વામી તો બિચારા હાવ કળયુગ વગરના અને ભક્તિવાળા સ્વામી, જેવા નામ છે એવા ગુણ છે. આવા સંતોના યોગમાં રહી અને તમારું જીવન ઉગારી લેજો. અને આ પ્રસંગે આ ઉત્સવમાં જેમણે જેમણે સેવા કરી હોય, મંદિરમાં સેવા કરી હોય, એમના ઉપર સ્વામિનારાયણ ભગવાન વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ અને સારંગપુરમાં બિરાજતા કષ્ટભંજન દેવ તમને બધાને ખૂબ સુખી રાખે, ખૂબ સુખી રાખે એવી એમના જ પવિત્ર શ્રી શરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું. સૌને મારા ભાવથી જય સ્વામી.
પૂજ્ય સ્વામીના આશીર્વચનને આપણે એકવાર જોરદાર તાલીથી વધાવશું. જે જે યજમાનોના નામ બોલ્યા એ બપોર પછીના સત્રની કથા શરૂ થાય ત્યારે અહીંયા ઉપસ્થિત રહે, એમનું ખાસ સન્માન લેવામાં આવશે. એ ઉપરાંત પણ જે જે યજમાનોએ સેવા કરી છે એ પણ આપણે એમને સન્માનિત કરશું. ખાસ આ પ્રસંગે રાજકોટ ખોખડદળથી બાબુભાઈ નસીદ ભાજપ અગ્રણી ઉપસ્થિત છે, તો પૂજ્ય સ્વામી પાસે આશીર્વાદ ગ્રહણ કરવા માટે આવશે. સુમિતભાઈ જોદાણી, મહાવીર એર કમ્પ્રેસર.
હરેશભાઈ સરધારા, વિપુલભાઈ ઘાડિયા. અત્રે સંત નિવાસ એનું ઉદ્ઘાટન છે. આગેવાન હરિભક્તો અને સંતો સાથે ત્યાં બધાએ જોડાવાનું છે. રમેશભાઈ નસેત, નિમેશભાઈ, દિનેશભાઈ સખરેલિયા, દર્શનભાઈ ભાલાડા રાજકોટ, મધુધરા ફાર્મ, આ ભક્તો ઉપસ્થિત હોય તો આવી જાય. વિશેષ યાદ કરીશ સુરતથી 1987 રાજકોટ ગુરુકુલ બેન્ચના વિદ્યાર્થીઓ ડોબરિયા કાંતિલાલ મુરજીભાઈ, ડોક્ટર ગજેરા ગુણવંતભાઈ, ડોક્ટર રૂપારેલિયા કિશોરભાઈ, ટાટા ઘનશ્યામભાઈ, કાથરોટિયા નરસિંહભાઈ અત્રે ઉપસ્થિત હોય તો આ ભક્તો આશીર્વાદ ગ્રહણ કરવા માટે આવશે. ગોરધનભાઈ બોખા, કિશનભાઈ માદરિયા, રાજેશભાઈ ચોવટિયા, નડુભાઈ ભવનભાઈ, આ ભક્તો પધારશે. આજે 3:30 વાગે કોઈએ ચાલવાનું નથી, માત્ર વાહનોમાં ભવ્યતાથી ભગવાનની નગરયાત્રા નીકળશે. બધા ભક્તોએ કથાનો લાભ લેવાનો છે. જે ભક્તોને કહેવામાં આવે એ ભક્તોએ જ સાથે જોડાવાનું રહેશે. સાંજે સ્વામિનારાયણ ધામ એનું ઉદ્ઘાટન 6:30 વાગે મંદિરના અગ્રભાગમાં રાખેલ છે. લાઇટિંગ, ફટાકડા અને નૃત્ય સાથે તો અચૂક બધા ભક્તોએ હાજર રહેવું. આજુબાજુના ગામના ભક્તો, એના સગાવાલા બધાને કહેજો, આવું એક સરસ મજાનું મંદિર હરિયાળા ગામમાં નિર્માણ થયું છે.